જો તમને ગરીબોની દયા આવતી હોય અને ગરીબ મજૂરોને મદદ કરવા માંગતા હોય તો આ વિડીયો તમે તમારી ચેનલ, પ્લેટફોર્મ કે સોશિયલ મીડિયા પર મૂકી શકો છો, કારણ કે આ વિડીયો જોઈને ગરીબ બાંધકામ મજૂરો તમને રસ્તા પર આડોટતા નહીં જોવા મળે, તેમના બાળકો શાળાના બદલે મજૂરી પર જતા નહીં જોવા મળે તેવી માહિતી અમારે આપવી છે. આ વિડીયોનો તમે ઉપયોગ કરો છો, તમને કોઈ કોપી સ્ટ્રાઇક પણ નહીં આપવામાં આવે તેની પણ સ્પષ્ટતા કરી દઉં. માટે જો ગરીબ બાંધકામ મજૂરો માટે તમારામાં જરા પણ દયા જેવું કંઈ હોય તો તમે આ વિડીયોને એટલો ફેલાવો કે તેઓ જાગૃત થઈ જાય કે તેઓ કેવી રીતે લાખો રૂપિયાની સહાય મેળવી શકે છે, જેને સરકાર ટલ્લે ચડાવી રહી છે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો સ્વમાન. આ વિડીયોમાં હું તમને પુરાવા સાથે સમજાવીશ કે કેવી રીતે ગરીબ શ્રમિકોને લાખો હજારો રૂપિયા મળી શકે છે, એ પણ ખૂબ જ સરળતાથી. માટે ધ્યાનથી સાંભળજો અને સમજજો કે કેવી રીતે શું કરવાથી રૂપિયા મળશે. તો સૌ પ્રથમ સમજો કે આ રૂપિયાની સહાય કોને મળશે. તો આ સહાય મળશે બાંધકામ શ્રમિકોને, પણ ગભરાતા નહીં, બાંધકામ શ્રમિકમાં માત્ર કડિયા કામદાર જ નથી. હું બોલું એ ધ્યાનથી સાંભળતા જાજો, ક્યાંક ને ક્યાંક તમારો પણ કદાચ નંબર લાગતો જ હશે. આ લાભ ચણતર કામ, કડિયા કામ, સુથારી કામ, લુહારી કામ, વેલ્ડર, વાયરમેન, ઇલેક્ટ્રિશિયન, પ્લમ્બર, ચણતરના પાયા ખોદનાર, ચણતર કામમાં ઈંટ, માટી કે સામાન ઉઠાવનાર, ધાબા ભરવાનું કામ કરતા વ્યક્તિ, સિમેન્ટ, રેતી, કોન્ક્રીટ, મિક્સર કે પછી સાઇટ પરનું મજૂરી કામ કરતા વ્યક્તિ, ટાઇલ્સ ઘસાઈનું કામ કરતા, માર્બલ ટાઇલ્સ ફિટિંગનું કામ કરતા, ચૂનો લગાવવાનું કામ કરતા, બાંધકામની સાઇટ પર ફક્ત શારીરિક શ્રમથી મજૂરી કામ કરતા, સ્ટોન ક્રશિંગ અને કટિંગ કરતા, ટાઇલ્સ અને સ્લેબના કટિંગ કે પોલિશિંગ કરતા, વુડ વર્ક જેમાં કલર કામ અને વાર્નિશનું કામ, ગટર અને પ્લમ્બિંગનું કામ, ઇલેક્ટ્રિશિયનનું કામ, ફાયર ફાઇટિંગ સિસ્ટમનું કામ, હીટિંગ અને કુલિંગ સિસ્ટમનું કામ, લિફ્ટ અને એસ્કેલેટર્સ ઇન્સ્ટોલેશનનું કામ, સિક્યુરિટી સિસ્ટમ અને દરવાજાના ઇન્સ્ટોલેશનનું કામ, ગ્રીલ, ગારી, દરવાજાનું કામ, ઇન્સ્ટોલેશનનું કામ, ઇન્ટેરિયરનું વર્ક કે પછી સુથારી કામ, false ceiling lighting, plaster of Paris, water હાર્વેસ્ટિંગનું બાંધકામ, ગ્લાસ પેનલનું ઇન્સ્ટોલેશનનું કામ, ઈંટ બનાવવાનું કામ, નળિયા બનાવવાનું કામ કે જે કારખાના ધારામાં સામેલ ન હોય, ઇન્સ્ટોલેશન ઓફ એનર્જી સિસ્ટમ જેવા કે સોલાર પેનલ, સોલાર ગીઝર, રસોડામાં મોડ્યુલર કિચન બેસાડવાનું કામ કે બનાવવાનું કામ, સ્વિમિંગ પુલ, ગોલ્ફ કોર્સ કે જેવા રિક્રિએશનની સગવડ બનાવવાનું કામ કરતા શ્રમિકો, પ્રી ફેબ્રિકેશન કોન્ક્રીટનું મોડ્યુલ બનાવવાનું કે પછી બેસાડવાનું કામ કરતા શ્રમિક, કન્સ્ટ્રક્શન અને ઇરેક્શન જેવા કે સાઇનેજ બોર્ડ કે પછી ફર્નિચર, બસ ડેપો, સિગ્નલિંગ સિસ્ટમનું કામ, રોટરીનું કામ, કન્સ્ટ્રક્શન અને ફાઉન્ટેશનનું કામ જે ઇન્સ્ટોલેશન કરે છે કે પછી જાહેર બગીચાઓ અને જોગિંગ ટ્રેક બનાવવાનું કામ કરે છે કે પછી મનરેગામાં કામ કરે છે અને અન્ય રાજ્ય સરકાર દ્વારા સૂચિત કરેલા કામો માટે શ્રમદાન કરે છે કે માફ કરજો શ્રમ કરે છે, એ તમામ લોકો આમાં સામેલ થાય. હવે તમે સમજી ગયા કયા કયા કામ કરતા શ્રમિકોને આ લાભ મળશે.
હવે આ લાભ આપે કોણ છે? તો આ લાભ આપે ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ વિવિધ યોજનાઓ થકી, જેનું મુખ્યાલય અમદાવાદમાં છે, પણ તમારા જિલ્લામાં પણ આ બોર્ડની કચેરી હોય છે જે તમને આ લાભ આપે. હવે વાત કરીએ કે આર્થિક સહાય અને સુવિધા કેવી રીતે અને કેવી મળે. સૌથી પહેલો લાભ મળશે કે બાંધકામ સાઇટ પર શ્રમિકનું મોત થાય છે તો રૂપિયા પાંચ લાખની સહાય, એ પછી નોંધાયેલા હોય કે ન નોંધાયેલા હોય. વળી એ શ્રમિકની અંતિમ વિધિ માટે રૂપિયા દસ હજાર પણ મળશે. જો શ્રમિક ઇલેક્ટ્રિક બાઇક ખરીદે છે તો આરટીઓ અને રોડ ટેક્સની સહાય મળશે અને સાથે ત્રીસ હજાર અથવા વાહનની કિંમતના પચાસ ટકા જે ઓછા હોય તેની સહાય મળશે. ટૂંકમાં માનો કે એક લાખનું ટુ વ્હીલર ખરીદો છો તો ત્રીસ હજાર મળશે. જો ઇલેક્ટ્રિક ત્રણ પૈડાવાળું વાહન ખરીદો છો તો પણ પચાસ ટકા કે ચાર લાખ એંસી હજાર રૂપિયાની સહાય મળશે. શ્રમિક મકાન ખરીદે છે અને પંદર લાખથી વધારાની લોન નથી લીધી તો પાંચ વર્ષ સુધી ત્રીસ હજાર એટલે કે દોઢ લાખ રૂપિયા મળશે. જો હાઉસિંગ બોર્ડ કે ઈડબ્લ્યુએસ, એલઆઈજી, એમઆઈજી પ્રકારની કોઈ સ્કીમમાં મકાન મળે છે તો એક લાખ સાઠ હજાર રૂપિયાની સહાય શ્રમિકને મળશે. હજુ ઘણા પણ લાભ છે, સાંભળજો ધ્યાનથી, અને ઘણા રૂપિયાની વાત છે. હવે આગળ વાત કરીએ તો બાંધકામ શ્રમિકની પત્નીને પહેલી પ્રસૂતિ માટે રૂપિયા છ હજાર મળશે અને જો નોંધાયેલા મહિલા બાંધકામ શ્રમિક છે તો તેને પહેલી પ્રસૂતિ બે પ્રસૂતિ માટે રૂપિયા સત્તર હજાર પાંચસો અને પ્રસૂતિ બાદ રૂપિયા વીસ હજાર, આમ કુલ સાડત્રીસ હજાર પાંચસો રૂપિયા શ્રમિક મહિલાને મળે. એનાથી જો આગળ વધીએ તો શ્રમિક મહિલાની પહેલી બે પ્રસૂતિ પૈકી એક દીકરીને રૂપિયા પચીસ હજારના બોન્ડ મળે. સાથે જ શ્રમિકોના બાળકોના અભ્યાસ માટે પણ ધોરણ એકથી બાર સુધી રૂપિયા અઢારસોથી દસ હજાર રૂપિયાની શિક્ષણ સહાય મળે. બેચલર ડિગ્રી માટે રૂપિયા દસ હજાર સુધીની સહાય મળે. માસ્ટર ડિગ્રી માટે પંદર હજાર સુધી, પ્રોફેશનલ અને માસ્ટર ડિગ્રી માટે રૂપિયા પચીસ હજાર, મેડિકલના અભ્યાસ માટે રૂપિયા બે લાખ સુધીની સહાય, ટેકનિકલ કોર્સ માટે રૂપિયા પચાસ હજાર જેટલી સહાય મળે. એથી પણ આગળ પીએચડીના અભ્યાસક્રમ માટે બાંધકામ શ્રમયોગીના બાળકને પીએચડી માટે કુલ બે લાખ જેટલી સહાય મળે. જો આદિવાસી જિલ્લામાંથી સ્થળાંતરિત કરતા શ્રમયોગી છે તો તેના બાળકોને વતનમાં જ શિક્ષણ મળી રહે, વતનમાં જ શિક્ષણ મળી રહે એ માટે જે તે શાળામાં જ જરૂરી વ્યવસ્થા કરી બાળકોના અભ્યાસ થાય એ માટે હોસ્ટેલની સુવિધાનો લાભ મળે. આરોગ્યની વાત કરો તો સત્તર પ્રકારના ટેસ્ટ, જેમાં pathology, urine test, blood count test, lipid test, diabetes અને એક્સરે જેવા રિપોર્ટના લાભ મળે. પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજનાના રૂપિયા બે લાખના જીવન વીમાના કવચ માટે પ્રીમિયમ રિએમ્બર્સમેન્ટ મળે. આ સિવાય ઘણી યોજના છે જેના લાભ મળે અને બાંધકામ શ્રમિકો, જે અગાઉ મેં કહ્યા એ ઓગણચાલીસ કરતાં પણ વધારે પ્રકારના શ્રમિકોના જીવનમાં ખૂબ મોટો અને સારો વિકાસ થઈ શકે. જો તમને સવાલ છે કે આ લાભ કોને મળે તો મૃત્યુના કિસ્સા સિવાય લગભગ દરેક સહાય નોંધણી કરવાથી મળે છે.